एक हजार अकराशे साडे अकराशे बाराशे बारा रुपये पंचाहत्तर चौदा रुपये चौदाशे पंचवीस पन्नास रुपये चौदाशे पन्नास रुपये चौदाशे पन्नास रुपये ચૌદ પંચા પંચા પંદર હજાર અકરા બાર તે ચૌદ પંદર રૂપાય પંદરશ પન્નાસ રૂપ સોળાશ રૂપાય સોળાશાપુરા એક હજાર અઠરાશે પન્નાસ રૂપાયતર પંદરશે પંદરશે પંચ પન્સ રુપાય પંદરશે પન્નાસ રૂપાય પંદરશે પન્નાસ રૂપાય પંદરશે

चौदाशे पन्नास चौदाशे पन्नास रुपली तुला रे चौदा अडा केची आहे बाराची साडे बाराची अडा बोल પાંચે સાતશે આઠશે નવશે સાડે અકરાશ બારાશ બાર ચારશ પાંચ સહશે સાત સાત રોપાય પાંચ સાત નવશે અકરા બારા તેર ચૌદ પંદર પંદર સા રૂપાય રૂપાઈ શેરોભાઈ નકો સોળ સવળા રૂપાડા એક હજાર અઠરાશ બારા સાડેરાય પંદર બારા એક હજાર સવા સોળાશે પંચાભાઈ સતરાશ અઠાશી સુરેશ બારા બારા સાડે સતરા પંચર અઠરાશ રૂપાય મહેશ અઠરાશ રૂપાય अकरा बारा तेराय चौदा रुपय चौदाशे रो बाय चौदाशय चौदाशेरो पंधराशे रुपय पंधराशे रुपये અકરાશ બારાશે તે પંદરશે પંદરશી ચલા પંદરશી

એક હજાર અકરાશ બારાશે સવા સાડી તેર તેવ સાડે ચૌદ પંચવીસ પંદર પંચીસ રૂપાય પન્સ રૂપિયા દોનશે રૂપાય અઢે રૂપાય પાંચ સાતશે નવશે એક હજાર અકરાશે સવ્વાશ પછી ચૌદશે રૂપાયોપાય પન્નાસ રૂપે પાંચ રૂપાય પાંચ સાત એક સોળ રૂપાય પંચીસ રૂપાય સોળાશે પન્નાસ રૂપ सोळाशे पंच्याहत्तर सतराशे रुपये सतराशे रुपये सोळा रुपये सोळा रुपये सोळाशे पंचवीस रुपये पन्नास रुपये सोळाशे पन्नास रुपये सोळाशे पन्नास रुपये सोळाशे पन्नास अड બારા ચૌદ પંદર સોળ સોળ સતરા સતરા સવારે અઠરાશો રૂપાય બારસો બારા તેવો એ શેર ભાઈ હોળા શેરબારા अकराशे रोबाय बाराशेरो तेराशे रुपये तेराशे तेराशे तेराशेशेश रोबा अकरा साडे अकरा बारा तेरा चौदा चौदा खाली राहतो काय सुरेश तुम्हाला बाराशे तेराशे तेरा चौदा पंधराशे रोबा पंचवीस पन्नास रुपये सोळाशे रुपये सोळाशे चौदा चौदा फोन साडे चौदा साडे चौदा रुपये साडे चौदा पंधरा